નમસ્કાર, પ્રણામ. હું વૈદ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, Asthang Ayurved Dham, Talaja, ભાવનગર. ચૈત્ર મહિનામાં આ પારિભદ્ર, પીચુમર્દ અને નિમ્બ વૃક્ષ એટલે કે આપણી ગુજરાતીનો લીમડો અને એના પુષ્પની અંદર પ્રકૃતિએ સાક્ષાત અમૃત તત્વનો આવિર્ભાવ કરે છે. આ અમૃત તત્વ આપણા આરોગ્ય પ્રાપ્તિ માટે અને આરોગ્યની રક્ષા માટે સર્વ ઉત્તમ અને સર્વ ઉત્કૃષ્ટ છે. ત્યારે આપ સૌને મારી હાથ જોડીને નમ્ર વિનંતી અને પ્રાર્થના છે કે આપ સૌ આ વિડીયોને માત્ર વિડીયો તરીકે ન લેતા વધારે વધારે લોકો સુધી પહોંચાડીએ. અને જે આપણી પ્રાચીન ભારતીય ઋષિ પરંપરા હતી કે ચૈત્ર મહિનામાં બધા જ લોકો આ લીમડાના મોર એટલે કે નીમના પુષ્પનું સેવન કરતા હતા. એનાથી શું ફાયદો થાય? એનાથી સૌથી પ્રથમ શરીરમાં રહેલી ગરમીને દૂર થાય. ઇંગ્લિશમાં કહું તો બોડી ડિટોક્સ થાય, શરીરની શુદ્ધિ થાય, આરોગ્યની પ્રાપ્તિ થાય અને રોગ પ્રતિકારક શક્તિની વૃદ્ધિ થાય. જે લોકોને ચામડીના રોગ રહેતા હોય, જે લોકોને પ્રમેયની તકલીફ હોય, આ બધા જ રોગી પણ આનું આખા વર્ષ દરમિયાન સેવન કરી શકે છે. પણ દરેક નાના બાળકથી મોટા ઘરના લોકોએ આ લીમડાના જે પુષ્પ છે એનું ગ્રહણ કરી અને પ્રાર્થના કરી, એ ઔષધિ માતા તમે દેવી સમાન છો. અથર્વવેદનું એક સૂત્ર છે, ઔષધિ ઇતિ માતરમ તદ્વો દેવી રૂપમ બ્રુવે. આમનું સેવન કરવાથી આપણી અંદર મા સમાન કલ્યાણકારી શક્તિ પ્રાપ્ત થાય છે અને દેવી સમાન છે. વળી ચૈત્ર મહિનાનો પ્રારંભ પણ ચૈત્રી નવરાત્રિથી થાય છે. તો ચૈત્રી નવરાત્રિ લઈને 15 દિવસ અને એક માસ પર્યંત આપણે ખાલી પેટે પ્રાતઃકાળ આનું સેવન કરવું જોઈએ. લીધા પછી 1થી 1.5 કલાક, 2 કલાક બીજું કાંઈ પણ વસ્તુનું સેવન ન કરવું જોઈએ. આખા વર્ષ માટેની આપની આરોગ્યની રોગ પ્રતિકારક શક્તિની અમૃત તત્વની પ્રાપ્તિ થાય છે. તો એનો ઉપયોગ કઈ રીતે કરવો? આના સરસ મજાના જે પુષ્પ છે એ પુષ્પ ગ્રહણ કરી અને ડાયરેક્ટ આપણે એક ચમચી જેટલી માત્રામાં, એટલે 5થી 10 ગ્રામ ડાયરેક્ટ આપણે આ રીતે સીધો લાળરસ મિક્સ કરી અને ચાવીને લઈ શકીએ છીએ, ઉત્તમ છે. આ ઉપરાંત એમને કલેક્શન કરી એમાં થોડું પાણી નાખી નીચોવીને એનો રસ કરી, રસ કરીને પણ નાના બાળકોને અડધી ચમચી, મોટાને 1થી 2 ચમચી આનું સેવન કરી શકે છે. અને 15થી 20 ml સુધી પણ મોટા વ્યક્તિ ખાલી પેટે લઈ શકે. લીધા પછી બને ત્યાં સુધી ચા કે અન્ય કોઈ પણ વસ્તુ સાથે મિક્સ ન કરવી, તો જ એનું પરિણામ પૂર્ણ પ્રાપ્ત થશે. તો આપ સૌને એક આગ્રહ છે, એક પ્રાર્થના છે આયુર્વેદના વૈદ્ય તરીકે કે આ સંદેશને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડીએ અને આરોગ્યરૂપી આ યજ્ઞને આપણે ઘર ઘર સુધી પહોંચાડીએ અને લોકોના સ્વાસ્થ્યની અભિવૃદ્ધિ કરીએ. જય ભગવાન ધન્વંતરી, જય આયુર્વેદ.